જય માં ખોડિયાર ફાર્મ તરફથી તમને બધાને રામ રામ સીતારામ. જય માં ખોડિયાર, જય માં અમર. રામ રામ અર્જનભાઈ.
રામ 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 રામ.
જો આ અર્જનભાઈ છે ચાંદીગઢવાળા, તે જો આ બધા એને જે જે મેડલું લીધેલા હે, આ મેડલું હે. કોઈ જગ્યા એવી નહીં હોય કે તે જગ્યાએથી તે મેડલ લઈને તેને ઘોડો કે ઘોડી આવ્યા નથી તુફાન. જે આ મેડલ હે એ કાલ જ લઈને આવ્યો હોય જે શિવો રેવાલમાં. જ્યાં અહીંયા મારા ભરતભાઈ બેઠા છે, ગીગાભાઈ છે, અર્જનભાઈના છોકરા કરણભાઈ છે.
કયો ભાઈ અમારા સવાર છે, શતકના જૂના સવાર, જૂનો સવાર મેના
શેતકનો જૂનો સવાર, વાહ. અને જો આમ આમ શિયારી બાજુ જ્યાં નજર નાખશો ને ત્યાં મેડલું જ છે.
અમારા રામભાઈ દીવરાણીયા છે, અમારા ખાસ મિત્ર. હું
અને આ મેડલું તો હજી કાંઈ ના, હજી તો એકાદા બે કોથરા ભરેલ પડ્યા આમાં કાંઈ.
આમાં હમ
એટલે એવી કોઈ જગ્યા નહીં હોય કે જ્યાંથી અર્જનભાઈને ઘોડી કે ઘોડો નંબર લીધા વગર આવ્યા હોય, કોઈ પણ એવી જગ્યા બાકી નહીં હોય. કામાં અશ્વસો હોય એવા મોટા મોટા શોમાં પણ નંબર લઈને અર્જનભાઈને તુફાન હે, શિવો હે, પછી આપણો ઓલો શેતક, શેતક ને શેતક છે. હું ભરતભાઈ
આવો રામ રામ, જય નટરાજ.
રામ રામ, જય નથરાજ.
કેમ છે બધા ડાયરો મજામાં?
ડાયરો બધોય મોજમાં જ. આ જો ને આ મેડલું જો જો ને હાવ અહીં થાય હવા હાંજના જોઈએ તો હજી બાકી જોવાય નથી રહ્યા આમાં તો હજી.
ઓહ, એવી વાતો પૂરી. લગભગ આપણા એરિયામાં આપણે અર્જુનભાઈ જે મેડલ લીધા છે ને ભાઈ, આપણે ભલે લીધા હોય કોઈ આ આપણે રેસ થયા હોય અહીંના, એટલે આમાં રેસ થતા હોય નાના નાના, એટલે આપણે લીધા હોય નંબર, એમ કઈ નથી બધા નંબર લીધા. પછી આણી જ્યાં જ્યાં નંબર લીધા ને ના પાછા આપણા કોઈ ઘોડા હજી નંબર નથી લીધા. ને બહુ સારો. અને અટાણે એનો છોકરો જે છે ને એ પાછો નંબર લેતો આવે કરણભાઈ, અર્જુનભાઈ.
ને મેં નંબર લીધા એ તો આખો બરડો ને બધા ભેગા હોય વાં હોય એટલે આવતા. કે એકલો નંબર લઈ આવ્યો કે એવું કઈ નથી કરતા.
વાહ ભાઈ વાહ.
હા, એકલો નહીં
ડોહા બધા જો બધા આવતા જ નથી ભેગા જ.
ને આપણું મેરનું નામ એ રોશન કરે કે હું મેર
હા, રાણા વાળો દાયરો બધો હોય, એની પરથી બરડાનો હોય, આ ભાઈ ગીગો ને બધા હોય, બધા આવતા તઈ મેડલ આવતા.
મેડલ આવતા. ને આ રોગો એમને એમ નથી થયો, મહેનત સારી કરે અને એને પાછળ મહેનતી છે ને પાછા ઘોડા રાતે ઉઠવું દિન ઉઠવું.
ના હારો હાલી ગયો. હા, ભગવાન
એનો અટાણે આ છોકરો હે હવારના પોરમાં અમે હજી ઉઠ્યા નતા તો ગદ બાટે.
કરણ વાટતો હતો ને
હા, તાતા ઘોડા દોડે ને ઘોડા હાલે એ ભૂહો ખાઈને આવ્યા પછી અટકે જ જાય નહીં.
ના ભલે આના કે અભિમાન ન હોય, હેરના હવા હેર હોય, આનું કોઈ ઓલું નથી. બા દયા કોઈ માતાજીને આપણે નકા તરત ને તરત આવું પાછું વાહે તૈયાર થાય ને ઘરનો સવાર તૈયાર થાય, એ નો થાય.
ને હાલે હારા.
વારસદાર ચડવું એ બહુ ઓલું હે.
હા બસ, હા
ના, પછી તમારા શેતક છે, તુફાન તુફાન છે આપણી અને શિવો છે, એ બધા તમારા ઘરના જ કે તમે બહારથી લઈ આવો?
નહીં, લીધેલ હતો.
લીધેલ.
હા,
શેતક પણ?
આ શેતકે લીધો તો દસ હજારનો મોરદેથી.
હા. અને તમે જાતે જ તૈયાર કરવાના એમ?
હા,
ત્યાર મહેનત થઈ.
પછી એક આપણે વસેરો હતો એ
વસેરો આઝાદ હતો ઈ ઈ
એ આણો જ હતો ને.
એ શેતકનો જ હતો ને?
શેતકનો શેતકનો હા,
એ શેતકનો બહુ સારો વછેરો હતો, પણ દેવ થઈ ગયો.
હા, જનાવરની.
જનાવરની.
હા, ની જોઈ બે બાપ દીકરાનો ફોટો રહ્યો ઈ ઈનો છે ઈ.
પાછળ છે જો.
આ ઉપર હે ને,
આ શેતક ના આઝાદ બે છે ઈ.
જો આ ફોટામાં દેખાય એક શેતક છે કે એક એનો આઝાદ છે.
આઝાદ છે બે, એ ત્રણેય ફોટામાં એમ છે.
આ ત્રણેય ફોટામાં બાપ દીકરો હે ને એ?
હા, અને મમ્મી બે બાપ દીકરો છે.
ઓલો આમ જો.
હા.
હા, એ બે છે.
આ કયો હે?
એ શેતક.
એ શેતક.
શેતક.
હા, ને વાં છે ને એ શેતક નો બે નો છે.
બે બાપ દીકરો ને બે બાપ દીકરો, ઘોડો બાપ દીકરો ને હા સવારી બાપ દીકરો.
જો આમાં ઘોડો ને ઈ પર બે બાપ દીકરો ને અહીં પર અર્જનભાઈ અને છોકરો ઈ પર એના બે, આ ઈ પર બે બાપ દીકરો હે.
અને ઇનામ તો તમે જોવો એ કેવા
ઇનામમાં તો ક્યાંય એમાં ક્યાંય ઘરા શિયાળી કો દિવાલો ને બધું ભર્યું જ છે, આખો રૂમ રેડી. જય માતાજી. અર્જનભાઈ નો સીવો ચંદીગઢ, જોરદાર રેવાલ છે હાલે. અર્જનભાઈ ચાંદીગઢની તુફાન, બહુ જૂની ઘોડી છે આ અર્જનભાઈની. અર્જનભાઈ જો બળદું પર રાખ્યા હો ભાઈ, અર્જનભાઈનો જ છે, વિકાસનો હે. એક કાગળનો પગ સફેદ અને પાછળનો.